ભરૂચ લોકસભા બેઠક પર રાજકીય નેતાઓ વચ્ચે ચૂંટણીને લઈને રસપ્રદ જંગ જામ્યો છે પ્રજાના હૃદયમાં સ્થાન મેળવવા માટે નેતાઓ હવે ડોર ટુ ડોર પ્રચારમાં જોત રહી રહ્યા છે તેમાં પણ ખાસ કરીને ભરૂચ લોકસભા બેઠક પર આમ પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાને મતદારોનો સારો આવકાર મળી રહ્યો છે આજ રોજ ઇન્ડિયા ગઠબંધનના ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર ચૈતર વસાવાએ શહેરના કસક વિસ્તારથી પોતાના ડોર ટુ ડોર પ્રચારની શરૂઆત કરી હતી જે બાદ તેઓ થોડી કોઈ બજાર ઉંડાઈ હાજી ખાના બજાર સોનેરી મહેલ પહોંચ્યા હતા જ્યાં તેઓને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફૂલહાર ચડાવ્યા હતા ચૈતર વસાવાએ જણાવ્યું કે તેઓ ભરૂચના વિસ્તારોમાં ફરી છે ત્યાંથી તેઓને પ્રજાનો ખૂબ સારો આવકાર મળી રહ્યો છે સાથે જ તેઓએ જણાવ્યું કે આગામી દિવસોમાં ભરૂચને મહાનગરપાલિકા બનાવવા સાથે સાથે નર્મદા નદીના કાંઠા વિસ્તારમાં રિવરફ્રન્ટ બનાવવા તેમજ પ્રજાને પ્રાથમિક મૂળભૂત સુવિધાઓ મળી રહે તે પ્રકારના તેઓના પ્રયાસ રહેશે તેમ જણાવ્યું હતું રિપોર્ટર રવિ સૈયદ તહેલકા ન્યૂઝ ભરૂચ આજે ભરૂચ લોકસભાના ભરૂચ ભરૂચ શહેરના મતદાતાઓની વચ્ચે અમે ડોર ટુ ડોર કેમ્પેન કરી રહ્યા છે ત્યારે અમારી સાથે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભરૂચ જિલ્લાના તમામ પદાધિકારીઓ આમ આદમી પાર્ટીના તમામ પદાધિકારીઓ અમે આજે બજારમાં પ્રવેશીને ફરી રહ્યા છીએ ત્યારે લોકોની અનેક સમસ્યાઓ પણ અમને સાંભળવા મળી છે પીવાના પાણીની સમસ્યા છે ગટરની વ્યવસ્થાની સમસ્યા છે ત્યારે આવનાર દિવસમાં ભરૂચ શહેરનો કોઈ કઈ રીતના વિકાસ થાય એ અમારા અમારી પ્રાથમિકતા હશે જે રીતે મનસુખભાઈને ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોએ વીસ વર્ષ આપ્યા છે છતાં મનસુખભાઈ પોતાનું જનસંપર્ક કાર્યાલય પણ નથી ખોલી શક્યા વિસ્તારમાં અને પોતાની ગ્રાન્ટ પણ વાપરી નથી શક્યા ત્યારે આ વખતે તમામ લોકોનો એક જ ઉદ્દેશ છે એક જ અવાજ છે કે આ વખતે પરિવર્તન લાવીએ અને પરિવર્તનમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે મને આ વખતે ખૂબ સારા આશીર્વાદ અને સમર્થન મળી રહ્યું છે ત્યારે ચોક્કસ હું માનું છું કે આ વખતે ભરૂચ લોકસભા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે અમે જીતીએ છીએ લોકોના હરેક વોર્ડમાં ફરી રહ્યા છો તો લોકોનો પ્રતિસાદ આપણને કેવો મળી રહ્યો છે અહીંયા લોકોને લોકો અમારું સ્વાગત કરે છે અમને આશીર્વાદ આપે છે સાથે સાથે લોકો પ્રશ્નોની રજૂઆત પણ કરે છે એવો કહે છે ભાજપ સરકારને આટલા વર્ષ આપ્યા છતાં અમારા રસ્તા નથી ગટરની વ્યવસ્થા નથી પાણીની સુવિધા નથી લાઇટના પણ અહીંયા ધાંધિયા રહી છે ત્યારે અમે ચોક્કસ એમને વિશ્વાસ આપીએ છીએ કે એક વખત ઇન્ડિયા ગઠબંધન પર વિશ્વાસ કરો અને આવનાર દિવસમાં અમારો અહીંયા કાર્યાલય પણ હશે સાથે ભરૂચને મહાનગરપાલિકા બનાવવાનું અમારા પ્રમુખશ્રી અને સાથી મિત્રોનું સૂચન છે એના માટે પણ અમે અવાજ ઉઠાવીશું ભરૂચના નર્મદા કાંઠાને રિવરફ્રન્ટ બનાવવા માટે પણ અમે અવાજ ઉઠાવીશું અને આવનાર દિવસોમાં જેટલા પણ ભરૂચ જિલ્લાના લોકોની પ્રાથમિક સુવિધાઓ ભૌતિક સુવિધાઓને પ્રાધાન્ય આપીને એમની સમસ્યાનું નિરાકરણ કરવાના અમારા પ્રયાસો હશે ઇન્ડિયા ગઠબંધનના અમારા ઉમેદવાર ચિત્રભાઈ વસાવાને લઈને અમે જંબુસર આમોદનગરમાં ડોર ટુ ડોર આજે ભરૂચનગરમાં ડોર ટુ ડોર શરૂઆત કરી છે આવતીકાલે અંકલેશ્વર નગરમાં ડોર ટુ ડોર તમામ મતદારોને અમારા ઉમેદવારશ્રી અમારી કમિટીએ બધાએ ભેગાથી નક્કી કરેલ છે કે ડોર ટુ ડોર બધાને વ્યક્તિગત મળવું આમોર અને જમ્મુ જમ્મુસરમાં જે પ્રતિસાદ લોકો સામેથી દુકાન ધંધા છોડીને સામેથી બોલાવે ચેતરભાઈ આવો રાજેન્દ્રસિંહ આવો એવો પ્રસિદ્ધાર્થ છે આજે અમે ભરૂચ શહેરમાં ધોળી કોઈ બજારની વચ્ચે ઊભા છે અમે ત્યાંથી નિકરા પસાર થયા લોકો રુદન હે રોવે છે કે આ જગ્યા પર પાણી એટલું બધું આવેલું બબે માર્ચ સુધી પાણી ભરાયેલું એ પાણીમાં પગ ધોઈ અને ભારતીય જનતા પાર્ટી મત માગવા માટે નીકળી છે ત્યારે લોકો રડે છે

કે આટલી મોટી સત્તા ખુબે ને ખુબે લોકો વટા આપ્યા છતાં પણ એમના વહાર આપ ના ઉભી ત્યારે લોકો ચેતરભાઈને જે પ્રતિસાદ મળ્યો છે એમને ખુબ ખુબ આ વિસ્તારને અભિનંદન આપીશ આ ને આ નગરને હું નમન કરીશ કે આજે પરિવર્તન ની લહેરમાં તમે પણ જોડાયો છો એ બધા